તમારો પરિચય આપીને શું છે આ બંધનો પ્રતિસાદ, આનાથી શું ફાયદો થશે, શું નુકસાન થશે?
જો, મારું નામ નિલેશ મોટકિયા, ગીરગઢડા ગામનો રહીશ છું. આજે આપણે દુકાન બંધ એલાનનો જે આ કાર્યક્રમ રાખેલો છે, તો એ કાર્યક્રમમાં હું એમ કહું છું કે દુકાન આપણે બંધ નથી રખાવાની, દુકાન ખોલાવડાવી નાખો. કારણ કે એનું કારણ છે કે આ એક દિવસ બંધ રખાવે અને સમર્થનમાં બધા આવી જાય કે ભાઈ, અમે કામ હાટું આ કર્યું હતું. હે, તો ખોટી વાત છે? હે? તો રહી વાત કે આ લોકો જે આ દુકાનો પાડી છે એનો કાંઈ 5 વર્ષ સુધી કોઈનો ખોડો ઉડવાનો નથી. હે, રાખે 10 દિવસ બંધ, કરફ્યુ મારી દે સાહેબ. હે, કરફ્યુ મારી દે, 10 દિવસ સુધી કોઈનો ધંધો ન ચાલુ થવો જોઈએ. ખબર પડે કઈ રીતના ધંધો થાય. જો અત્યારે ચા લેવા નીકળો છું, બધે ગોતતો ગોતતો આવ્યો છું કે ચા નથી મળતી, ક્યાં જવું? કાલે ટ્રેક્ટરના વ્હીલમાં હવા ભરવી હતી, ક્યાં ભરવા જવી?
તમારો પ્રશ્ન શું છે કે શું બંધ રાખવું છે?
પ્રશ્ન શું છે એટલે બસ બંધ થાવ, બીજું કાંઈ છે નહીં. મારું કહેવાનો મતલબ એક જ છે કે આ 82 દુકાનો જે આપણે ભાઈ ઉકાભાઈ કીધી એનો અમને કોઈ વાંધો નથી. હવે અમારું કહેવાનું એ છે મારું કે અહીંથી 2 નંબરથી લઈ બસ ડેપો સુધી કે કોર્ટ સુધી જે કાંઈ જગ્યા હોય એ બધી ખુલ્લી કરાવડાવવાની છે.
બરોબર છે, બરોબર છે.
ગૌચર, હા, ગૌચર સિવાય છે દબાણ.
કેટલા દબાણો છે?
દબાણ હશે મારા અંદાજ પ્રમાણે 40 ફૂટ કેટલો રસ્તો છે ઉકાભાઈ? 40 ફૂટ છે ને? આ 40 ફૂટ અંતર માપીને જે કાંઈ દબાણ આવતું દબાણ બધું દૂર કરાવવા માંગે. એનું કારણ છે કે આગળ બસ ડેપો છે, જો બસનું ક્રોસિંગ કરવું હોય તો નથી થતું, એક ટુ વ્હીલથી પણ નથી થતું બસનું ક્રોસિંગ. હે, એના માટે મારું કહેવાનું એક જ છે કે જ્યાં થઈ ગયું થઈ ગયું, અમને કોઈ અફસોસ નથી. કારણ કે મારી તો 2 ખાટલાવા દુકાન હતી, પાનનો ગલ્લો હતો, મારું બીજું આમાં કાંઈ હતું નહીં. પણ હું એમ કહું છું કે આમાં બધા હતા, બધા નાના જ. હવે એ બધાના જો ધંધા ખોરવાના હોય અને હું એમ કહું તમે અહીંથી નજર કરો ક્યાં કેટલા ખૂણા આવે છે બધા જોઈ લ્યો તમે તમારી રીતના. આપણે સેન્ટરમાં અહીંયા ઊભા છીએ.
તમારો કહેવાનો મતલબ એ છે કે જે થઈ ગયું એ યોગ્ય છે, પરંતુ હજુ પણ જે દબાણ છે એને હટાવવું.
આ હજી દબાણ છે એ બધું ખુલ્લું કરો, રસ્તો ગામ આપણે ચોખ્ખું સ્માર્ટ સિટી બનાવવાનું છે. સ્માર્ટ સિટી બનાવવું છે એટલે બનાવવું છે. ઓકે.